સુરત શહેરની ઉધના પોલીસ દ્વારા તપાસ દરમિયાન શોધી કાઢવામાં આવેલા પંદરસો પચાસ કરોડના સાયબર ફ્રોડ કેસમાં અઠ્યાસી દિવસની તપાસ બાદ એક પોઈન્ટ પચાસ લાખ પાનાની ચાર્જશીટ દાખલ કરવામાં આવી છે. એક સામાન્ય વાહન ચેકિંગથી શરૂ થયેલી આ તપાસે ગુનેગારોના રેકેટને બહાર લાવવાની સાથોસાથ કાયદાકીય ક્ષેત્રે પણ એક નવો ઇતિહાસ રચ્યો છે. આ ચાર્જશીટ દક્ષિણ ગુજરાતમાં અત્યાર સુધીની સૌથી લાંબી ચાર્જશીટ છે. આ કેસમાં શરૂઆતમાં બાવીસ મે બે હજાર પચીસના રોજ ઉધના પોલીસ દ્વારા હાથ ધરવામાં આવેલ એક સામાન્ય વાહન ચેકિંગથી થઈ. પોલીસે ચેકિંગ દરમિયાન એક વાહન ચાલક પર શંકા જતા તેની અટકાયત કરી પૂછપરછ હાથ ધરી. જો કે આ તપાસ દરમિયાન વાહન ચાલક પાસેથી અમુક બેંક એકાઉન્ટ સંબંધિત ડોક્યુમેન્ટ મળી આવ્યા, જેના કારણે પોલીસની શંકા વાહન ચાલક પર વધી. જ્યારે ડોક્યુમેન્ટ અને વાહન ચાલકની પોલીસે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી તો પોલીસને કરોડોના સાયબર ફ્રોડ ચાલી રહ્યો હોવાની કડી મળી, જે જાણીને પોલીસ પણ થોડીવાર માટે ચોંકી ગઈ. આ તપાસને ઉધના પોલીસે જેમ જેમ આગળ વધારી તેમ તેમ મુખ્ય કડી સાથે અન્ય કડીઓ પણ જોડતી ગઈ. પોલીસે સાયબર ફ્રોડના માસ્ટરમાઇન્ડ કિરાત જાદવાની સહિત ચાર મુખ્ય આરોપીની ધરપકડ કરી. ઉધના પોલીસે અઠ્યાસી દિવસ સુધી રાત દિવસ મહેનત કરી અત્યાર સુધીમાં સાયબર ફ્રોડના ભોગ બનેલા લોકો, બેંક કર્મચારીઓ અને અન્ય સંબંધિત વ્યક્તિઓ સહિત બસો જેટલા લોકોની પૂછપરછ કરી નિવેદનો નોંધ્યા હતા. પોલીસે આ તપાસ દરમિયાન એકત્રિત કરાયેલા પુરાવા, ટેકનિકલ વિશ્લેષણ અને નિવેદનના આધારે એક પોઈન્ટ પચાસ લાખ પાનાની ચાર્જશીટ તૈયાર કરી છે. જો કે આ ચાર્જશીટમાં મહત્વની વાત એ છે કે મુખ્ય ચાર્જશીટ ફક્ત અઢાર હજાર પાનાની જ છે. બાકીના પાનાની તમામ પેજમાં આરબીએલ, યસ બેંક અને એક્સિસ બેંક સહિત અલગ અલગ બેંકના સ્ટેટમેન્ટ, એકસો પાસઠ એકાઉન્ટમાં થયેલા તમામ ટ્રાન્ઝેક્શનની વિગતોને આવરી લેવામાં આવી છે.
ગઈ તારીખ બાવીસ પાંચ બે હજાર પચીસના રોજ ઉધના પોલીસ ઉધના વિસ્તારમાં વાહન ચેકિંગમાં હતી. એ દરમિયાન એક વ્યક્તિ મળી આવેલ શંકાસ્પદ, જેના વાહનનું તલાશી લેતા એમાંથી મ્યુલ અકાઉન્ટ્સના જે ડોક્યુમેન્ટ હોય એ મળી આવતા પોલીસને શંકા ગયેલી અને એના આધારે પોલીસે ઊંડાણપૂર્વકની તપાસ ચાલુ કરેલી, જેમાં કુલ ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી અને આરોપીઓ પાસેથી કુલ એકસો ને પાસઠ બેંક અકાઉન્ટ મળી આવેલા, જેમાં એના ટ્રાન્ઝેક્શનો ચેક કરતા કુલ્લે પંદરસો ને પચાસ કરોડ રૂપિયાના ટ્રાન્ઝેક્શન હતા. જેમાં ઊંડાણપૂર્વકની તપાસ કરતા આ આરોપીઓ સાથે આરબીએલ બેંકના કુલ આઠ કર્મચારીઓ જે સંકળાયેલા હતા અને અલગ અલગ લાભ લઈ, નાણાકીય અને અન્ય લાભ લઈ અને આ ખાતા ખોલવામાં તેઓને મદદ કરતા હતા. જે તમામ તપાસ કર્યા બાદ કુલ્લે અઠ્યાસી દિવસની તપાસ કર્યા બાદ પોલીસે ઉપરોક્ત ચાર આરોપીઓ જે છે એના વિરુદ્ધમાં આજે ચાર્જશીટ કરી છે અને કુલ એક લાખ પચાસ હજાર જેટલા પાનાની ચાર્જશીટ કરવામાં આવી છે.
સાહેબ, કેટલા સાક્ષીઓ, કયા મહત્વના પુરાવા?
આ આખી સમગ્ર તપાસ દરમિયાન કુલ બસોથી વધુ સાક્ષીઓ તપાસવામાં આવ્યા છે, તેમના નિવેદનો લેવામાં આવ્યા છે અને જે ખાતા ખોલાવવા માટે આરોપીઓની જે એમઓ હતી એ એમઓના પુરાવા મેળવવામાં આવ્યા છે અને પુરાવા આધારે જ આરોપીઓ વિરુદ્ધમાં ચાર્જશીટ કરવામાં આવી છે. અને જે એકસો પાસઠ અકાઉન્ટ મળી આવેલા એમાં સમગ્ર ભારતમાં સાયબર પોર્ટલ ઉપર કુલ પચીસો ઓનલાઈન કમ્પ્લેન રજીસ્ટર થયેલી છે, જેમાં ગુજરાતમાં બસો ને પાસઠ છે અને સુરત સિટીમાં કુલ સાડત્રીસ સાયબર પોર્ટલની કમ્પ્લેન પોલીસને તપાસ દરમિયાન મળી આવેલી.
મુકેશ ગુરવ, Divyang News, સુરત.